નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/09/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1720 રૂપિયા, ઘઉં 541થી 584, ઘઉં ટુકડા 535થી 625. તુવેરની વાત કરીએ તો 1600થી 2020 રૂપિયા, ચણા 1300થી 1435, અડદ 1200થી 1780, મગ 1400થી 1724, ચણા સફેદ 1800થી 2900 રૂપિયા, વાલદેશી 1500થી 2200 રૂપિયા, સિંગદાણા 1350થી 1500 રૂપિયા, મગફળી જાડી 925થી 1144, મગફળી ઝીણી 1119થી 1427, એરંડા 1120થી 1234, તલી 2050થી 2650, સોયાબીન 860થી 910, તલ કાળા 3175થી 3750, લસણ 3350થી 5150, ધાણા 1170થી 1440. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4450થી ઊંચો ભાવ 4790 રૂપિયા, રાઈ 1140થી 1370, મેથી 950થી 1300 રૂપિયા, વટાણા 1500થી 3154, રાયડો 1060થી 1170. ડુંગળીની વાત કરીએ તો 350 રૂપિયાથી 970 રૂપિયા, કલોંજી 3200થી 3800 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1641 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1131, મગફળી જાડી 900થી 1101. તુવેરની વાત કરીએ તો 1300થી 1896 રૂપિયા, ચણા 1100થી 1380, ધાણા 1001થી 1391, ધાણી 1101થી 1421, ઘઉં 500થી 567, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1200થી 1621, રાયડો 900થી 1031, મેથી 450થી 1100 રૂપિયા, સોયાબીન 800થી 881, મગ 1400થી 1661. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4681 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.